જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી સમગ્ર દેશમાં પોલીસ તંત્ર સજ્જ બન્યું છે ત્યારે વડોદરા શહેરમાં કોઈ દ્વારા શહેરની શાંતિને પલિતો પ્રયાસ કરવામાં આવ્યો છે શહેરના વિસ્તારમાં જાહેર માર્ગો પર પાકિસ્તાનના ફ્લેગના સ્ટીકરો લગાવતા વિવાદ સર્જા છે જોકે આ બાબતની જાણ થતા જ સામાજિક કાર્યકર અતુલ ગામેજી દ્વારા તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી તેની આગળની કાર્યવાહી હાથ ધરી છે તો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં અઠ્યાવીસ જેટલા નિર્દોષ નાગરિકોના મોત થયા છે આ ઘટનાએ સમગ્ર દેશભરમાં ચર્ચા જગાવી મૂકી છે ત્યારે પોલીસ તંત્ર પણ સતર્ક બન્યું છે તકેદારીના ભાગરૂપે કાર્યવાહી કરવામાં આવી રહી છે તેવામાં વડોદરા શહેરમાં શાંતિ દોહડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે મંગળવારે વડોદરા શહેરના વિસ્તારમાં આવેલ સોસાયટી સોસાયટી પાસે અંબિકા વિદ્યાલય નજીક વાઘેશ્વરી તરફના મુખ્ય કોઈ તત્વો દ્વારા ફ્લેગના સ્ટીકર રોડ ઉપર ચોંટાડતા વિવાદ સર્જાયો આ બનાવની જાણ થતા જ સામાજિક કાર્યકર અતુલ ગામેજી ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તાત્કાલિક આ બાબતની જાણ પોલીસ કંટ્રોલ રૂમને કરવામાં આવી હતી કે જેથી તાબડતો પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી અને આ પાકિસ્તાન વધુ લોકોના ત્યાં મૃત્યુ થયા છે અને આતંકવાદી હુમલો એટલો ગંભીર હતો કે લોકોને ત્યાંથી જીવ હતું હાલ વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં વાઘેશ્વરી સોસાયટીની અંબિકા વિદ્યાલય પાસે પાકિસ્તાનના ધ્વજના સ્ટીકરો રોડ પર લગાવવામાં અને એક જાતનો વિરોધ કરવામાં વડોદરા શહેર સંસ્કારી નગરી શાંતિપ્રિય નગરી છે વિરોધ કરવાનો તમામ નક્ક છે પરંતુ ક્યાંક વડોદરા શહેરમાં અશાંતિ ન ફેલાય તેના માટે વડોદરા શહેરની જનતાએ જાગૃત રહેવું પડશે સાથે વડોદરા શહેર પોલીસે પણ જાગૃત રહેવું પડશે બીજી વાત એ છે કે ભારતના પ્રધાનમંત્રી સાહેબને અમારી એક જ વિનંતી છે કે પાકિસ્તાન આતંકવાદ ફેલાઈ રહ્યો છે આતંકવાદીઓને પનાહ આપી રહ્યો છે તો પાકિસ્તાનને નકશા પરથી નેશન નાબૂદ કરે તેવી અમારી માંગ અને વિનંતી છે વડોદરા શહેરમાં આજે કંટ્રોલ રૂમમાં જાણ કર્યા બાદ કારેલીબાગ પોલીસ સ્ટેશન આવી ગઈ હતી અને તમામ ધ્વજ જે ચોંટાડેલા હતા ઉખાડી લેવામાં આવ્યા હતા